ઝાલા જગતના રૂપિયા પૈસા માલ મિલકત ફલાણો એમ કે આમ હાલ દઉં આમ હાલ દઉં, તમારેથી ભાઈ અમારો દીવોય ના થાય ભાઈ. શું કહું? બાકી કોક દાડો આવીને મહિનો મારા રહોડે બેજે, મારો સાનો ખર્ચો છે એટલામાં તો તારું 2 વરા ઘર હાલે ભાઈ. એટલે તું શું હાલ ને અમારા મંદિર હાલે ભાઈ.
તો દોસ્તો, હું છું શૈલેષ અને આ છે લાલભા. તો અમે બંને દોસ્તો અમે એક ન્યૂ ચેનલ સ્ટાર્ટ કરી છે, L&S vlog channel. તો દોસ્તો, અમે નીકળ્યા છીએ ભલું ગામ ભોળાદ, જે સુરાપુરા ધામ તરીકે ઓળખાય છે, ત્યાં દાનભા બાપુ છે, તેને આપણે દર્શન કરવા જઈએ છીએ. તેમની અલગ અલગ યુટ્યુબ ચેનલમાં આપણે તેમના જે પરચા છે તે જોયા કે જે બાપુ આપણે આપણા ભવિષ્યમાં શું થવાનું છે તે અગાઉ આપણને બાપુ કહી શકે છે અને શું થશે તે આપણા પ્રશ્નોનું નિરાકરણ કરે છે. અને આપણા ઘરમાં શાંતિ ના હોય તો બાપુ પાસે આપણે ત્યાં બુકિંગ કરાવીને તેમને મળીને આપણે આપણા જે શરીર આપણા ઘરે કોઈ શાંતિ અશાંતિ ના હોય તો શાંતિ માટે આપણે તેમને દર્શન કરીને આપણે રૂબરૂ મુલાકાત કરીને આપણે તેનું નિરાકરણ કરીએ. તો દોસ્તો, આપણે તે પરચો જોવા માટે આજે મંગળવાર છે અને આપણે તે બાપુને આજે આપણે મળવા જવાનું છે, તો જઈએ. અને દોસ્તો, આગળની જે ટ્રીપ છે તે તમને વિડીયોના માધ્યમથી દેખાડશું. તો દોસ્તો, છેલ્લે સુધી આ વિડીયોને જોજો અને વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, અમે નીકળી ગયા છીએ શ્રી સુરાપુરાધામ ભોળાદ ગામ. તો દોસ્તો, તમે જોઈ શકો છો અમારી ટ્રીપને. પાછળ છે લાલભા જમોણ ઉર્ફ લકી. હા, લાલભાની મોજ. હા દોસ્તો, મારી ગાડી ચાલી રહી છે. લાલભા પાછળ તો જોઈ રહ્યા છે અને એકદમ સુંદર નજારો છે ભાઈ. દોસ્તો, કેમ લાગ્યો? ચલો જઈએ ભોળાદ. દોસ્તો, આપણે બોટાદથી માર્કેટિંગ યાર્ડની બાજુથી અણિયાળી ગામ છે, ત્યાંનો આ સુપર વ્યૂ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ચોમાસાના રમણીય વાતાવરણમાં ખેડૂતોની રાત દિવસની મહેનત અને ઘણા ઘણા દાળિયાઓ કરીને જે કપાસનું ઉત્પાદન કર્યું છે. દોસ્તો, આ તરફ જુઓ તમે, અને આ તરફ છે પશુ માટેની ઝાડ ને આ રાતે સુવા માટેની છાંયડા માટેની ઓરડી બનાવેલી, પણ જે પવનમાં ઉડી ગઈ છે. સામે દોસ્તો ગાડી આવે છે, થોડુંક આપણે સાઈડ આપીને થોડી પછી સ્પીચ આપીએ. તો દોસ્તો, તમે આ અણિયાળી બાજુના માર્ગને જોઈ શકો છો, જે સુંદર અને રમણીય ખેડૂતોની વાડી છે, જે ખૂબ જ જોવાલાયક. તો દોસ્તો, તમે જોઈ શકો છો રાણપુર હાઈવે.
ધંધુકા દોસ્તો 24 કિલોમીટર રહ્યું છે દોસ્તો. દોસ્તો, તમે જોઈ શકો છો જે ઘડીક ફ્રેશ થવા માટે દોસ્તો ઊભા રહ્યા છીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો આ સુંદર એવી ખીણને જે જોવા માટે ઘડીક લાલભાઈને મેં કીધું કે ઘડીક આપણે આ રમણીય વાતાવરણને આપણે કેપ્ચર કરતા જઈએ. તો દોસ્તો, તમે આ ખીણને જોઈ જો. વાહ!
યશભાઈ જોડાઈ ગઈ છે થોડીક.
તો જુઓ દોસ્તો, ચા આવી ગઈ છે. હવે લાલપા ચા મારી ગયા છે. હવે અમારી તો ટેબલ હલવાને કારણે ઢોળાઈ પણ ગઈ છે. એ જોઈ શકો છો દોસ્તો, રુદ્ર સ્ક્વેર છે. હા, ભાઈની રજવાડી ટી સ્ટોર છે. દોસ્તો, સકડો તમે જોઈ શકો છો નીકળ્યો છે પતરા લઈને, અને આપણી ગરમ ગરમ ચાય બાકી ચુસ્કી સાથે મજા જ એટલી આવે બાકી. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ આપણી મંજિલની તરફ. તમે આ ભાલનો નજારો સ્ટાર્ટ થાય છે હવે દોસ્તો. જે હવે આ ભાલમાં ગણાય બધું એરિયો. જો દોસ્તો, હવે દોસ્તો આપણે આ આપણી જે દાદા પાસે જવાની મંદિર તરફ આપણે ચાલુ જઈએ આપણે હવે. જો દોસ્તો, આપણી સામે પણ ગાડીઓ આપણને ઉડાડવા હાટું ચાળી જ દેવા આપણને, સમજ્યા દોસ્તો? જો દોસ્તો, જેમ આપણે આગળ જઈશું તેમ હવે આપણી ભાલનો એરિયો સ્ટાર્ટ થશે. હજી તો આપણી વાડીઓ સ્ટાર્ટ છે. હવે દોસ્તો ભાલ સ્ટાર્ટ થશે. જો દોસ્તો, માલધારી ટી પોઈન્ટ ભાલની માટી આવી ગઈ છે દોસ્તો. તમે જુઓ દોસ્તો, એ દોસ્તો જુઓ પાણી કેટલું ભર્યું છે. આમને ખેતી બધી ઉનાળામાં થાય. જુઓ દોસ્તો, જુઓ જુઓ દોસ્તો, આ પર દોસ્તો જુઓ દોસ્તો, બધા ખેતરોમાં પાણી.
બધા ખેતરોની અંદર પાણી
જુઓ દોસ્તો, ભાલ એટલે હાવ ભાલિયા ગિન્યા.
તો મિત્રો જોઈ શકો છો, બધા જ ખેતરોની અંદર પાણી. હા, એક પણ ખેતર એવું તમને નહીં જોવા મળે જ્યાં પાણી નહીં ભરાણું.
અને દોસ્તો કહેવત પણ છે કે તેવડાએ આપણે એમના પાણીવાળી જમીનમાં આપણે ચાલી પણ નથી શકતા.
જોઈ શકો છો,
તેવડાએ અંગૂઠાના નોક ઉપર ચાલે છે, આપણે ના ચાલી શકીએ.
હા
જોવો દોસ્તો,
જોઈ શકો છો, જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી પાણી પાણી પાણી. અને આ વચ્ચે બહુ સારો એવો વરસાદ પડ્યો છે તો પાણી ભર્યા છે બધે.
જ્યાં ખેતર અને ખાબોચિયા ભરી દીધા છે, જ્યાં ખેડૂને હાવ ઉપાડી લીધો, લીલો દુષ્કાળ આવી ગયો છે ભાઈ. તો તમે જોઈ શકો છો બરવાળા અમદાવાદ.
તમે જોઈ શકો છો આપણે સુરાપુરા ધામ ભોળાદમાં આપણે 4.5 કિલોમીટર આપણે અહીંથી દૂર છીએ આપણે સુરાપુરા ધામમાં. તો દોસ્તો આપણે આ પુલ આવ્યો તો આપણે જોયું કે આ ભોગાવો દેખાણો, તો આપણે થોડું નજર કરતા જઈએ તો બહુ જોવાલાયક હતું, તો થયું કે થોડું કેપ્ચર કરતા લઈએ જેથી વ્લોગમાં તમને દોસ્તો થોડુંક સારું લાગે. તો દોસ્તો નીચે જોઈ શકો છો જે મોટા મોટા પાઇપો માટે પુલ બનાવવામાં આવ્યો છે, જે બહુ જૂની પરિસ્થિતિમાં જૂનો થવામાં છે. તમે જોઈ શકો છો ડેમેજ પણ થવામાં તૈયારીમાં છે હવે તે. પણ આ પુલ થોડો ખડતલ છે દોસ્તો, જોઈ શકો દોસ્તો. ને પાછળ સામે નદી છે મોટી અને વાહનોની ઘણી અવર જવર થઈ રહી છે. અને આ દોસ્તો આપણે સામેની સાઈડ આપણે જઈશું ને જોઈએ તે બાજુ પણ કેવો નજારો છે. તો દોસ્તો ચલો આપણે જોઈએ આ બાજુ કેટલુંક આ બાજુ પણ કેવું જોવાલાયક છે. તો દોસ્તો સુંદર નજારો છે જે પાણી માટે. વાવ, નાઇસ. તો દોસ્તો આ ગુજરાતીમાં આને ભોગાવો કે, અમારા ગુજરાતી લોકો આને ભોગાવો કે. લાલજીભાઈ, આ સાબરમતી નદીને મળે? વાત સાચી છે.
સાબરમતી નદીને મળી જાય છે.
તો દોસ્તો આપણે તમે આ નજારો જોઈ લીધો, તો હવે દોસ્તો આપણે આગળ વધીએ, દાદા પાસે જઈએ અને દાદાના દર્શન કરીએ. બાય દોસ્તો.
તો દોસ્તો, અત્યાર સુધી આપણે બોટાદથી બાય રોડ જે ભોળાદ ગામ સુધી આવ્યા તે બાબત વિશેનો વિડીયો આખો ઉતાર્યો છે. હવે આ Part 1 તરીકે અને આ Part 2 હવે આપણે બનાવશું, જેમાં તમને સુરાપુરાધામ ભોળાદ ગામથી બાપુના ધામ સુધીનો વિડીયો તમને દેખાડશે. તો દોસ્તો, Part 1ને લાઇક અને કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય દોસ્તો, મળીએ Part 2માં.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।